ભાજપના ધારાસભ્યોના લેટર બોમ્બને લઈ અને પક્ષ સતર્ક થઈ ગયું છે. ધારાસભ્યોને પક્ષ દ્વારા સૂચના અપાઈ છે તેમ સૂત્ર દ્વારા હાલમાં માહિતી સામે આવી રહી છે. રજૂઆત કરો પણ લેટર વાયરલ ન થાય તેનું ધ્યાન રાખો તેમ સૂત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સમસ્યા અને પ્રજાના પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ લેટર લખ્યા હતા, તો સરકારી તંત્રની ટીકા અને અધિકારીઓના વર્તનને લઈ અને લેટર લખવામાં આવ્યા હતા. કુમાર કાનાણી, સંજય કોરડિયા સહિતના ધારાસભ્યોએ પત્રો લખ્યા હતા. પ્રજાની સમસ્યા અને અધિકારી રાજનો લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વધુ વિગતો સાથે associate editor Dharmesh Vaidya phone line પર જોડાઈ ગયા છે. ધર્મેશ, જે પત્ર લખવામાં આવ્યો હતો પ્રજાની સમસ્યા અને અધિકારી રાજને લઈ અને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, હવે તેને લઈ અને પક્ષ દ્વારા સૂચના આપવામાં આવી છે કે આ પ્રકારના પત્ર લખો, સમસ્યા જણાવો, પરંતુ પત્ર વાયરલ ન થાય તેનું ધ્યાન રાખો. શું વધુ વિગતો?
ટિંકલ, કહી શકાય કે છેલ્લા તાજેતરમાં ભાજપના ધારાસભ્યો પ્રજાની સમસ્યા અને અધિકારી રાજ વિશે પત્રો લખી રહ્યા છે. કુમાર કાનાણી હોય, સંજય કોરડિયા હોય કે મહુધાના ધારાસભ્યો હોય, આ તમામ લોકો એક પછી એક સમસ્યા અને અધિકારી રાજ વિશે પત્રો લખતા પ્રદેશમાં નેતાગીરી ચોંકી ઉઠી છે અને પ્રદેશ નેતાગીરી દ્વારા કોઈ પણ સમસ્યા પ્રજાની હોય તો એ પત્ર લખવા, રજૂઆત કરવાની છૂટ, પણ વાયરલ ન થાય તેવી તાકીદ પણ કરવામાં આવી છે. કારણ કે જેને કહી શકાય કે છેલ્લા એક સપ્તાહમાં અલગ અલગ ભાજપના જે ધારાસભ્યો છે, પછી જુનાગઢના હોય, મહુધાના હોય કે સુરતના વરાછાના હોય, આ તમામ ધારાસભ્યોએ પ્રજાકીય સમસ્યા અને અધિકારીઓના રાજ અને પ્રજાને પડતી તકલીફ વિશે જે લેટર લખ્યા છે અને લેટર જેને કહી શકાય કે એ મીડિયામાં પણ ચમકતા હવે આવો એક તાકીદ પણ કરવામાં, સૂત્રો એવું જણાવી રહ્યા છે કે હવે લેટર પત્ર લખવાની છૂટ, સમસ્યા વર્ણવાની છૂટ, પણ મીડિયામાં આ વાયરલ ન થાય અથવા જાહેરમાં આ રીતે વાયરલ ન થાય તેવી તાકીદ કરી છે. જી ટિંકલ.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો તમામ ધારાસભ્યો દ્વારા એક બાદ એક લેટર લખવામાં આવતા હતા. આપણે જોઈએ છે કે પત્ર દ્વારા તેઓ અનેક ફરિયાદો કરતા હતા, તેને લઈ અને હવે પક્ષ સતર્ક બન્યું છે. પક્ષ દ્વારા તમામ ધારાસભ્યોને સૂચના અપાઈ છે. પક્ષ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પોતાની રજૂઆત કરો, લેટર લખવાની છૂટ છે, પરંતુ લેટર મીડિયામાં વાયરલ ન થાય તે બાબતે ધ્યાન રાખો તેવું સૂત્ર દ્વારા હાલમાં માહિતી સામે આવી રહી છે. જો સૂત્રનું માનીએ તો સૂત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પક્ષ દ્વારા તમામ ધારાસભ્યોને આ પ્રકારે રજૂઆત કરવામાં આવી છે.